વેનેઝુએલા સાઉથ અમેરિકામાં આવેલો એક એવો દેશ છે જે છેલ્લા કેટલાક દિવસોથી દુનિયાભરમાં સૌથી વધુ ચર્ચામાં રહ્યો છે, કારણ કે આ દેશ સાથે થોડા દિવસો પહેલા અમેરિકાએ જે કંઈ કર્યું છે તેના જેવું આખા ઇતિહાસમાં કદાચ જ જોવા મળે. કારણ કે આપણે હંમેશા એવું જ જોયું છે કે ક્યારેક અમેરિકા કોઈ દેશ પર સીધો હુમલો કરે છે, પછી ત્યાંની ગવર્મેન્ટને ઉખાડી ફેંકે છે અથવા તો કોઈ બીજા રસ્તાનો ઉપયોગ કરીને એ દેશમાં તખતો પલટ કરાવે છે. ત્યારબાદ તે દેશના મુખ્ય શાસકને ખતમ કરી દેવામાં આવે છે અથવા તો તેની ધરપકડ કરી લેવામાં આવે છે અથવા તો તે શાસકને પોતાનો દેશ છોડીને ભાગવું પડે છે. પરંતુ એવું કદાચ જ ક્યારે જોવા મળ્યું હશે કે કોઈ યુદ્ધ કર્યા વિના માત્ર થોડા જ મિનિટોમાં એક ખાસ ઓપરેશન હેઠળ કોઈ દેશના મુખ્ય નેતાને ગાયબ કરી દેવામાં આવે અને ગાયબ કર્યા પછી તેને થોડા જ કલાકોમાં અમેરિકા પહોંચાડી દેવામાં આવે. જી હા, ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ અમેરિકાની તરફથી રાતના અંધારામાં વેનેઝુએલા સાથે કંઈક એવું જ કરવામાં આવ્યું કે ગુપ્ત રીતે તેના રાષ્ટ્રપતિ એટલે કે નિકોલસ માડુરોને ગાયબ કરી દેવામાં આવ્યા. અને જ્યારે સવાર થતાં થતાં દેશના લોકો જાગ્યા ત્યારે ધીમે ધીમે તેમને ખબર પડી કે તેમના દેશના રાષ્ટ્રપતિ એટલે કે તેમના લીડર તો હવે પોતાના જ દેશમાં હાજર નથી, પરંતુ નેતા અને તેમની પત્ની બંનેને અમેરિકા ઉઠાવીને લઈ જઈ ચૂક્યું છે. દોસ્તો, વેનેઝુએલા અને અમેરિકા વચ્ચેની આ દુશ્મની પણ બહુ જ વિચિત્ર છે, કારણ કે આ દુશ્મનીની કહાનીમાં તમને માત્ર અમેરિકા અને વેનેઝુએલા જ નજરે નહીં આવે, પરંતુ તેમાં રશિયા પણ છે, ચીન પણ છે અને હા, ઈરાન પણ છે. આ કહાની તેલથી શરૂ થાય છે, કારણ કે આ જ તે ખજાનો છે જેના કારણે આજે એ દેશ દુનિયાની મોટી શક્તિઓનો ચહીતો પણ બન્યો છે અને તેમનો દુશ્મન પણ બન્યો છે. આ દેશની જમીનની નીચે દુનિયાના સૌથી મોટા ઓઇલ રિઝર્વ હાજર છે, જે સાઉદી અરેબિયાથી પણ વધારે છે. આ આંકડો લગભગ બિલિયન્સમાં એટલે કે ત્રણસો ચાર અબજ બેલર્સની આસપાસ જણાવવામાં આવે છે, જે સાઉદી અરેબિયાના બસો સડસઠ અબજ બેલર્સ અને અમેરિકાના સિત્તેર અબજ બેલર્સથી પણ ઘણો વધુ છે. જમીનની નીચે એટલી મોટી માત્રામાં તેલ હોવાનો જ પરિણામ છે કે આજે અમેરિકા હાથ ધોઈને આ દેશની પાછળ પડ્યું છે. એક સમય એવો પણ હતો જ્યારે આ જ તેલના બળબૂતે વેનેઝુએલા સાઉથ અમેરિકાના સૌથી અમીર અને ધનવાન દેશોમાંથી એક હતો. ઓગણીસો સિત્તેરના દાયકામાં વેનેઝુએલા દરરોજ લગભગ ત્રણ મિલિયન બેલર્સ જેટલું એટલે કે ત્રીસ લાખ તેલ પંપ કરતું હતું અને તેમાંનો એક મોટાભાગનો અમેરિકા જ જતો હતો. તે સમયગાળામાં આ દેશની રાજધાની કરાકાસ કોઈ સામાન્ય રાજધાની ન હતી, પરંતુ તેને એક એનર્જી સુપરપાવર તરીકે માનવામાં આવતી હતી. આ જ તેલની સંપત્તિના કારણે તે સમય દરમિયાન દેશમાં ઊંચી ઊંચી બિલ્ડિંગ્સ બની રહી હતી, એડવાન્સ હાઈવે તૈયાર થઈ રહ્યા હતા અને અનેક નવા શહેરો વસાવવામાં આવી રહ્યા હતા. અહીં સુધી કે જો વર્ષ બે હજાર સુધી નજર કરીએ તો બે હજાર પહેલાં સુધી પણ અમેરિકાની મોટાભાગની ગાડીઓમાં ભરાતું તેલ વેનેઝુએલાનું જ હતું. પરંતુ સમય જતાં દુનિયાએ આ પણ જોયું કે વેનેઝુએલાની સૌથી મોટી તાકાત એટલે કે આ જ તેલ તેની સૌથી મોટી નબળાઈ બની ગઈ. હકીકતમાં એવું બન્યું કે એંસીના દાયકાના અંતમાં જ્યારે તેલના ભાવ ઘટ્યા ત્યારે વેનેઝુએલાની આખી અર્થવ્યવસ્થા જ ધરાશાયી થઈ ગઈ. દેશમાં અતિશય ભ્રષ્ટાચાર હતો અને રાજકીય રીતે આ દેશ ભારે ઉથલપાથલનો શિકાર બન્યો.
જેના કારણે પરિસ્થિતિ વધુ ખરાબ બની ગઈ. પરિણામે નેવુંના દાયકાની શરૂઆતમાં આ દેશની અંદર એક પછી એક આર્થિક સંકટો આવવા લાગ્યા. જોકે ઓગણીસો નવ્વાણું સુધી પહોંચતા પહોંચતા આ દેશને એક નવો નેતા મળી ગયો હતો. આ નવા નેતાનું નામ હતું હ્યુગો ચાવેઝ. શરૂઆતમાં તો આ નવા નેતાની સોશિયાલિસ્ટ પોલિસીસના કારણે તેલ ઉદ્યોગમાં જબરદસ્ત વધારો આવ્યો. ઉદ્યોગે ઝડપી પ્રગતિ કરી. લોકોને એવું લાગવા લાગ્યું કે તેલની સંપત્તિથી દેશને સમૃદ્ધ બનાવનારા જૂના દિવસો કદાચ પાછા આવી રહ્યા છે. પરંતુ બે હજાર દસ સુધી પહોંચતા પહોંચતા જ્યારે તેલના ભાવ ફરી ઘટ્યા ત્યારે એક વખત ફરીથી વેનેઝુએલાની અર્થવ્યવસ્થામાં ભયાનક સંકટ જોવા મળ્યું અને આ વખતે આ દેશની આર્થિક સ્થિતિ ખરાબથી વધુ ખરાબ થતી ગઈ. બે હજાર ચૌદ અને પંદરનો સમય આવતા આવતા વેનેઝુએલાની અર્થવ્યવસ્થાની હાલાત અતિશય ખરાબ થઈ ચૂકી હતી. જોકે અહીં નોંધવા જેવી એક વાત એ પણ છે કે બે હજાર તેરમાં હ્યુગો ચાવેઝનું અવસાન થઈ ગયું હતું. તેમના પછી આ દેશની ગાદી પર નિકોલસ માડુરો બેઠા. માડુરોએ જ્યારે દેશની કમાન સંભાળી ત્યારે તેમને વારસામાં એક એવો દેશ મળ્યો હતો જેની અર્થવ્યવસ્થા તેલ પર નિર્ભર હતી અને તે અર્થવ્યવસ્થા લગભગ બરબાદ પણ થઈ ચૂકી હતી. દેશની સ્થિતિ પહેલેથી જ ખરાબ હતી. જ્યારે મોંઘવારી આકાશે પહોંચવા લાગી ત્યારે આખા દેશભરમાં વિરોધ પ્રદર્શન શરૂ થઈ ગયા. આ જ સમયગાળા દરમિયાન વેનેઝુએલાના વિરોધ પક્ષે એટલે કે અપોઝિશને દેશની નેશનલ એસેમ્બલી પર કાબુ મેળવી લીધો. હવે તો માડુરો પર ગાદી છીનવાઈ જવાનો ખતરો પણ મંડરાવવા લાગ્યો. એટલા માટે જવાબમાં નિકોલસ માડુરોએ પોતાની ગાદી પર પકડ મજબૂત કરવા માટે એક સંપૂર્ણ અભિયાન શરૂ કરી દીધું. જે જે સંસ્થાઓ હતી તેને એક પછી એક સાઇડલાઇન કરવાનું શરૂ કર્યું અને સુરક્ષા દળો એટલે કે સિક્યુરિટી ફોર્સની મદદથી વિરોધ પક્ષને પણ અલગ અલગ રીતે દબાવવાનું શરૂ કરી દીધું. આ જ સમયગાળામાં એટલે કે લગભગ બે હજાર પંદરની આસપાસથી અમેરિકાએ પણ વેનેઝુએલાને પોતાના નિશાને લેવાનું શરૂ કરી દીધું અને વેનેઝુએલાને પોતાનો દુશ્મન એટલે કે પોતાના માટે એક ખતરો જાહેર કરી દીધો. ત્યારબાદ એક પછી એક કરીને અમેરિકાની તરફથી વેનેઝુએલા પર અલગ અલગ રીતે સેન્કશન એટલે કે પાબંદીઓ લગાવવાની શરૂઆત થઈ ગઈ. ક્યારેક વેનેઝુએલાની સરકારી ઓઇલ કંપની પર પાબંદી લગાવવામાં આવી તો ક્યારેક ગોલ્ડ એક્સપોર્ટ પર, ક્યારેક શિપિંગ પર તો ક્યારેક બેન્કો પર અને ઘણા અસરકારક તથા ઊંચા પદો પર બેઠેલા સરકારી અધિકારીઓને પણ ટાર્ગેટ કરવામાં આવ્યા. આ રીતે અલગ અલગ પ્રકારની લગભગ નવસોથી પણ વધુ પાબંદીઓ બે હજાર પંદરથી લઈને અત્યાર સુધી અમેરિકાની તરફથી આ દેશ પર લગાવવામાં આવી ચૂકી છે. અને અમેરિકા જે કંઈ પણ કરી રહ્યું હતું તેનો માત્ર એક જ હેતુ હતો કે માડુરોની હુકુમતને વધારેમાં વધારે પૈસાથી વંચિત રાખી શકાય અને તેને આર્થિક રીતે ખૂબ જ નબળી બનાવી શકાય, જેના પરિણામે આ હુકુમત સંપૂર્ણ રીતે ધરાશાયી થઈ જાય અને માડુરોને ગાદી છોડવા મજબૂર થવું પડે. મતલબ કે એ જ રીતે કે જે રીતે અમેરિકા મિડલ ઇસ્ટના ઘણા દેશોમાં કરતું આવ્યું છે. હવે આ બાબતમાં કોઈ શંકા નથી કે અમેરિકાની આ તમામ પાબંદીઓએ વેનેઝુએલાની કમર તોડી નાખી છે. ખાસ કરીને તેની ઓઇલ ઇન્ડસ્ટ્રીની હાલાત ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી અને વેનેઝુએલાના લોકોએ પોતાની અર્થવ્યવસ્થાની એવી ભયાનક સ્થિતિ જોઈ જે તેમણે અગાઉ ક્યારેય જોઈ ન હતી. છતાં પણ આ દેશ અને સાથે સાથે આ દેશની અંદર માડુરોની સરકાર બંને અમેરિકાની આ પાબંદીઓ વચ્ચે પણ ટકી રહેવામાં સફળ રહ્યા.
અને તેનું મુખ્ય કારણ એ હતું કે આ પાબંદીઓના સમયગાળા દરમિયાન પણ વેનેઝુએલાએ સસ્તા ભાવમાં ચીન, ભારત અને રશિયા જેવા દેશોને તેલ વેચવાનું ચાલુ રાખ્યું, જેના પરિણામે એવું સાબિત થયું કે અમેરિકાના તમામ પ્રયત્નો આ દેશની અર્થવ્યવસ્થાને નષ્ટ કરવામાં તો સફળ રહ્યા, પરંતુ આ દેશની અંદરની જીવન પદ્ધતિને પાળવામાં, તેને ખતમ કરવામાં સફળ રહી શક્યા નહીં. અત્યાર સુધી તમે લોકો કદાચ આ જ વિચારી રહ્યા હશો કે આખરે અમેરિકા વેનેઝુએલામાં એટલો વધારે રસ કેમ લઈ રહ્યું છે? આખરે તે કોઈપણ હાલતમાં માડુરોની સરકારને કેમ પાડી દેવા માંગે છે? શું તેને આ દેશના સામાન્ય લોકો પ્રત્યે બહુ વધારે સહાનુભૂતિ છે કે દયા છે? અને શું તે અહીં લોકશાહી લાવવા માંગે છે? તો દોસ્તો, તેનો જવાબ એટલો સીધો અને સિમ્પલ નથી, કારણ કે જો આપણે ઊંડાણમાં જઈને જોઈએ તો અમેરિકાના રસ પાછળનું કારણ કંઈક અલગ જ જોવા મળશે. વાત એવી છે કે ઓગણીસમી સદીની શરૂઆતથી જ અમેરિકાએ અંદરખાને જાણે કોઈ એવો કાયદો બનાવી લીધો છે કે અમેરિકાની નીચે આવેલો જે આખો વિસ્તાર, એટલે કે સંપૂર્ણ સાઉથ અમેરિકા અને અહીંયા આવેલા તમામ દેશોને તે પોતાનું બેકયાર્ડ માને છે. મતલબ આ તમામ દેશોને તે એક એવા વિસ્તાર તરીકે જુએ છે કે જે આખો ને આખો વિસ્તાર તેનું પોતાનું આંગણું છે અને ત્યાં તેના સિવાય બીજો કોઈ આવી શકે નહીં, ન તો રશિયા, ન તો ચીન, ન તો દુનિયાની કોઈ બીજી મોટી તાકાત. અને જો કોઈ અહીં પ્રવેશ કરવાનો પ્રયત્ન કરે તો તેને અહીંથી કાઢવા માટે અને અહીંથી ખતમ કરવા માટે દરેક હદ પાર કરવામાં આવશે. અને હવે મુદ્દો એવો છે કે વેનેઝુએલા છેલ્લા પચીસ છવ્વીસ વર્ષથી સતત આ જ બાબતમાં અમેરિકા સામે બળવો કરતું આવી રહ્યું છે, કારણ કે પહેલાં હ્યુગો ચાવેઝ અને તેમના પછી નિકોલસ માડુરો, આ બંને નેતાઓના શાસનકાળ દરમિયાન આ દેશે અમેરિકાની જગ્યાએ તેની વિરુદ્ધની શક્તિઓ એટલે કે રશિયા અને ચીન જેવી શક્તિઓ તરફ ઝુકાવ દર્શાવ્યો છે. આજની તારીખે પરિસ્થિતિ એવી છે કે અમેરિકન પાબંદી દરમિયાન ચીને વેનેઝુએલાનું સસ્તું તેલ ખરીદી તેને બચાવવામાં મદદ તો કરી જ હતી, પરંતુ અત્યાર સુધીમાં તે વેનેઝુએલાની ઓઇલ ઇન્ડસ્ટ્રીમાં અલગ અલગ રીતે અબજો ડોલરનું રોકાણ પણ કરી ચૂક્યું છે. વેનેઝુએલાની સાથે રશિયાના મિલિટરી સહયોગને લઈને પણ મોટા મોટા દાવાઓ કરવામાં આવે છે. અહીં સુધી કે આશ્ચર્યની વાત તો એ છે કે ઈરાનિયન ડ્રોન્સ પણ વેનેઝુએલા સુધી પહોંચી ચૂક્યા છે, જેના પરથી હવે સ્પષ્ટ રીતે સમજાય છે કે વેનેઝુએલાએ તે આખા ગ્રુપ સાથે હાથ મિલાવી લીધો છે કે જે ગ્રુપ આજની તારીખે દુનિયાના દરેક મોરચે અમેરિકાના વિરોધમાં ઊભું રહે છે, મતલબ રશિયા, ચીન અને ઈરાન. તો હવે તમે સહેલાઈથી સમજી શકો છો કે આ બંને દેશોની લડાઈમાં માત્ર અમેરિકા અને વેનેઝુએલા જ સામેલ નથી, પરંતુ તેમાં રશિયા, ચીન અને ઈરાન આ બધા જ સામેલ છે. કારણ કે જેમ આપણે પહેલાં જ જાણ્યું હતું કે અમેરિકાએ છેલ્લા બસો વર્ષથી જે આખા વિસ્તારને લઈને કસમ લીધેલ છે કે તે આખા વિસ્તારમાં પોતાના કોઈ પણ દુશ્મનને ભટકવા નહીં દે, એ જ વિસ્તારમાં આવેલો આ દેશ આજે ન માત્ર અમેરિકાને આંખો બતાવી રહ્યો છે, પરંતુ હવે તો આ દેશ તેના તમામ દુશ્મનોનું ગઢ બની ચૂક્યું છે. અને જેમ કે આપણે એ પણ જાણ્યું કે પોતાના આ લીધેલ કસમને પૂરી કરવા માટે, એટલે કે આ વિસ્તારમાંથી પોતાના દુશ્મનોને દૂર રાખવા માટે અમેરિકા કોઈપણ હદ સુધી જવા માટે તૈયાર રહે છે.
એટલા માટે જ ત્રણ જાન્યુઆરીની રાત્રે એવા દ્રશ્યો જોવા મળ્યા કે જેમણે આખી દુનિયાને હેરાન કરી નાખી. મતલબ એક દેશના રાષ્ટ્રપતિને જ ગાયબ કરી દેવામાં આવ્યા અને પછી તેમને ખુફિયા તરીકાથી, એટલે કે ગુપ્ત રીતે અમેરિકા લઈ જવામાં આવ્યા. હવે વેનેઝુએલા અને અમેરિકા વચ્ચે આગળ શું થશે તે પણ આ બાબત પર જ નિર્ભર કરશે કે માડુરો પછી આ દેશની ગાદી કોના હાથમાં જશે. કારણ કે જો ગાદી એવા વ્યક્તિના હાથમાં જાય છે અથવા એવી પ્રકારની સરકાર બને છે કે જે પોતાને અમેરિકાની દુશ્મન શક્તિઓ, મતલબ કે ચીન, ઈરાન અને રશિયા વગેરેથી દૂર રાખવા માટે તૈયાર હશે, તો પછી બધું સામાન્ય થઈ જશે, કારણ કે અમેરિકાનો જે હેતુ હતો, જે તે મેળવવા માંગતું હતું, તે પૂરું થઈ ચૂક્યું હશે. પરંતુ જો ફરીથી સરકાર કોઈ એવા વ્યક્તિના હાથમાં આવે છે કે જે હજુ પણ તે તમામ બાબતો પર સમાધાન કરવા માટે તૈયાર નથી કે જેના પર માડુરો સમાધાન કરવા માટે તૈયાર ન હતા, તો મામલો ફરીથી ત્યાં જ અટકી જશે. અંતમાં નિષ્કર્ષ તરીકે આપણે એવું માની શકીએ છીએ કે આ આખી લડાઈ વાસ્તવમાં તેલ પર કાબૂ મેળવવા અને પ્રભાવ માટેની છે. હવે આ લડાઈમાં આગળ શું થશે તે તો આવનાર સમય જ બતાવશે. બાકી જતા જતા આ આખા મુદ્દા પર તમારું શું કહેવું છે તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.